સુરત ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરી ઘટનાને અંજામ આપી હત્યારા ઘટના સ્થળ ફરાર થઈ ગયા અઠવા પોલીસ ઘટના સ્થળે મૃતક યુવક મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપી આગળની વધુ કાર્યવાહી અઠવા પોલીસ દ્વારા હાથ ધરાઈ મારું નામ વિકાસભાઈ વિનોદભાઈ નાયકા છે વિકાસભાઈ ક્યાં રહેવાનું શું ઘટના બની મારું અહીંયા જ રહેવાનું છે અહીંયા નાનપુરામાં શું ઘટના બની શું ઘટના કઈ કોઈ મારેલો છે ને કોને મારેલું છે કોણ છે તમારા આ મારા મામા છે રવિ એ કોઈ મારો આજુ કે લોકોને ખબર નથી પડી તમને કેરે જાણ છે કે ક્યારે ઘટના બની કેટલા વાગ્યા આ પાંચ વાગે એરા આવેલા હતા ને અગિયાર વાગે જેવું ઘટના થયેલું છે આનું શું ઘટનામાં તમે શું તમને કીધું કઈ રીતે